અ, નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્ર ત્રિવેદી અ, સુરતથી. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન છન્નું પાંચસો બાર. આજે હું જે અ, વિડીયો બનાવી રહ્યો છું એ લાઈફ ઇન્સ્યોરન્સનું શું મહત્ત્વ છે અને લાઈફ ઇન્સ્યોરન્સ કેટલો હોવો જોઈએ, બરાબર છે. મહત્ત્વ તો જનરલી આપણે જાણતા હોઈએ મોટા ભાગે, અ, પણ એવું ડીપલી બી નથી જાણતા હોતા કે આપણે એને સમજીને લઈ શકીએ, બરાબર છે. અ, ક્યારેક કોઈ ઘટના બને ત્યારે એવું લાગે કે ના ભાઈ, લાઈફ ઇન્સ્યોરન્સ હોવો જોઈએ. કંઈ કોઈનું ડેથ થયું હોય તો ત્યાં આપણે પૂછીએ કે ભાઈ અ, વીમો હતો કે નહીં, કેટલો હતો, શું હતું. બાકી ત્યાં સુધી આપણે એને પ્રાયોરિટીમાં લેતા નથી. તો હું આજે તમને લાઈફ ઇન્સ્યોરન્સ કેટલો હોવો જોઈએ એ ખાસ અ, સમજાવવા માગું છું. તો જે લાઈફ ઇન્સ્યોરન્સ છે એમાં આપણે એની ગણતરી કરવી હોય તો લાયબિલિટી, લાયબિલિટી એટલે આપણી જવાબદારી, કે ભાઈ આપણી જવાબદારી કેટલી છે. ઇનકેસ હું આજે નથી તો મારા પરિવાર ઉપર કેટલી કેટલી જવાબદારીઓ આવી શકે, બરાબર છે. તો ખાસ કરીને અ, જે આપણે કોઈ લોન લીધી હોય, ઘરની લોન લીધી હોય, કારની લોન લીધી હોય, કોઈ પર્સનલ લોન લીધી હોય, કોઈ ઈએમઆઈ ચાલતા હોય, તો એ બધી જે એમાઉન્ટ છે એને આપણે ભેગી કરવાની, એ એક કાગળમાં લખી નાખવાની કે ભાઈ સપોઝ મારું ભાઈ પંદર લાખ વીસ લાખની લોન છે, પચીસ લાખની લોન છે ઘરની, ભાઈ પાંચ લાખની દસ લાખની કારની લોન છે, બીજા ઈએમઆઈ ચાલે છે, એમ કરીને જે ટોટલ થાય એ આપણે લખી રાખવાનું, બરાબર. અ, પછી આપણે આવું છે, આવે છે આપણું ઇન્કમ, કે ભાઈ હું એ- કેટલી ઇન્કમ કમાવું છું, મારા પરિવાર માટે વર્ષમાં કેટલી ઇન્કમ કમાવું છું. સપોઝ મારી પચાસ હજારની સેલરી છે કે લાખ રૂપિયાની સેલરી છે, તો ભાઈ લાખ રૂપિયા હોય તો બાર મહિને હું બાર લાખ રૂપિયા લાવું છું. છ પચાસ હજાર છે તો હું ભાઈ અ, વર્ષે છ લાખ રૂપિયા લાવું છું, બરાબર. તો એ એ એમાઉન્ટ બી એમાં ગણવાની, બરાબર. ત્યાર પછી છે ફાઇનાન્શિયલ ગોલ, કે કારણ કે આપણે જે કંઈ કમાણી કરતા હોઈએ એ શેના માટે કરતા હોય, આપણા ફાઇનાન્શિયલ ગોલ હોય બધા, છોકરાઓનું એજ્યુકેશન હોય, એમના મેરેજ હોય, અ, પછી મારે મોટું મકાન લેવું હોય, અથવા તો ભાઈ અ, મારું રિટાયરમેન્ટનું પ્લાનિંગ હોય, અ, બીજા કોઈ ફરવા જવાના કોઈ ગોલ હોય, ટૂંકમાં નાના મોટા બધા ગોલ હોય છે. તો એ જે ગોલ હોય એને બી આપણે અ, લખી લેવાના, એની એમાઉન્ટમાં લખવાના, કારણ કે આપણા ગોલ છે, આપણા પરિવારના ગોલ છે, આપણી ગેરહાજરી છે પણ આપણા પરિવારને બી એ પૂરું આપણે કરીને જવું છે અથવા તો આપવું છે, તો એ ગોલ બી આપણે લખી શકાય. અને પછી જે મેઇન છે એ છે ઇમરજન્સી ફંડ, બરાબર. કારણ કે કોરોનાનો સમય ગયો, આપણને ખબર છે કે ભાઈ ત્રણ મહિના, ચાર મહિના, છ મહિના કદાચ કમાણી બંધ થઈ શકે, કોઈ એક્સિડેન્ટલ ઘટના એવી બને કે છ મહિના, વર્ષ દિવસનો કમાણી ન કરી શકું, તો ઇમરજન્સી ફંડ આપણા માટે ઘરે રાખવું ખૂબ જ જરૂરી છે, આપણે હાથ વગું રાખવું ખૂબ જરૂરી છે. તો એ આપણે આપણી ગેરહાજરીમાં આપણા પરિવારને પણ એવી ઇમરજન્સી ફંડની જરૂર પડે. તો સપોઝ મારું પચાસ હજાર સેલરી છે તો મારું એટલીસ્ટ છ મહિનાનું એનો સેલરી ફંડ હોવું જોઈએ, તો ત્રણ લાખ રૂપિયા, લાખ રૂપિયા છે તો છ લાખ રૂપિયા, તો એ પણ એમાં ગણી લેવાનું. તો આ બધો જ જે ટોટલ થાય એ જે એમાઉન્ટ આવે એટલો લાઈફ ઇન્સ્યોરન્સ તમારો મિનિમમ હોવો જોઈએ. આ મિનિમમ કહું છું, બરાબર છે. તો આ એક લાઈફ ઇન્સ્યોરન્સની નીડ શું છે, કેટલો હોવો જોઈએ, એના માટેનું તમને જાણ કરી છે. જો વિડીયો ઓકે લાગે તો કહેજો. મારું નામ મહેન્દ્ર ત્રિવેદી, અ, સુરત પર્વત પાટિયા વિસ્તારમાં રહું છું અને મારો મોબાઈલ નંબર છે nine eight two double five nine six five one two અને મારો વોટ્સઅપ નંબર છે Nine zero five double four nine six five one two. WhatsApp number હમણાં ચેન્જ થયો છે, તો એ પણ નોંધી લેજો. ઓકે, સારું, ચાલો, આવજો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.